મારી માં નકરું કામ મને જ કરાવે. મારા બાપુએ બોલી કરી હતી કે લગ્ન પહેલા માર છોડી કાંઈ કામ નહીં કરે, અને અત્યારે લગ્ન કરીને આવીશું ને તો નકરું કામ મને જ કરાવે, એ કોઈ દી કાંઈ કરે જ નહીં. અને અત્યારે શેખ રખડતી છે, ધાંધિયા ઠોકતી છે. અહીંયા વાસીદું કરવાનું છે તેને ખબર ન પડતી કે અહીંયા વાસીદું કરાવવા જાય. નકરું વાસીદું મારે જ કરવાનું. મારા બાપુને ઘરે આવું કોઈ દી મેં કામ ન કર્યું અને અહીંયા આવીને કરવું પડે છે. શું કરું?
થાકી રહી. હારું, મારી માં એકલી એકલી ભલે ને પોદલા ઢળતી, મારે જાવું જ નથી. હું આમથી આમ ધાંધા ઠોકું ને ત્યાં ઈ કામ કરી નાખશે. હાશ, કોઈ દી મેં પોદરા ઢળ્યા જ નથી તે હું ઢળું. આ તડકો એવો હે. હાશ.
બધું વાસીદું નાખી દીધું પણ હજી ન આવી. હવે આ થોડુંક પડ્યું છે ને એને હાટું રાખવું છે એટલે એને ખબર પડે. બધું કામ મારી પાસે જ કરાવે, એ કોઈ દી કરે જ નહીં. હવે ઘડીક બેહવું છે, નાખવું જ નથી. જ્યાં લગીન આવે નહીં ત્યાં લગીન આયા ને આયા બેવું.
હે દેરાણી, આજે ભર્યું નથી વાહીદું?
એ ના ના જેઠાની, મારા ભાગનું જ મેં નાખી દીધું. હવે આ તમારા ભાગનું તમે નાખી દ્યો.
લે કે તમાર ભાગનું તમે નાખી દો. મારી માં તો જો તું આવીને ઈ પેલા મેં કોઈ દે વાસી દૂધ નથી નાખ્યું, તે હવે હું હવે નાખું.
ઊભી ઊભી મને સીંધે છે, આમ તમે વાસીદું નાખો ને.
ના ના, હું ના નાખવાનો. કોઈ દી મેં મારા હાથ પોદરાવાળા નથી બગાડ્યા.
તો ઊભા છો શું? આમ વાસીદું નાખો હાલો.
એ પણ તું નાખ ને મારી માં, મને ચિંતી, તું મારથી નાની છો, હું કહું ને ઈ જ થાહે. હું આ ઘરમાં
કાંઈ એમ ન થાય લે.
લે, હા હું જીવતી ને તોય કોઈ દી મને એમ નથી કીધું કે હો બટા વાહીદું નાખી જો. આ તો મારી માં મને સીંધે છે.
એ જ્યાં લગીન ભેગી થાવ ને ત્યાં લગીન હું તમને વાસીદું નાખી દઈશ. અને હવે એવો વાત કરવો હોય ને તો મારે વાસીદું ન નાખવું, ભલે પડ્યું હોય.
મારી માં કે મારે વાસીદું નથી નાખવું તો આ કોણ તારી માં કરવા આવશે?
તમે મને ઠીકો માર્યો હે? મારા ઘરે કોઈ દી મારા બાપુએ કે મારા બાઈએ મને હાથ ન અડાડ્યો અને તે મને ઠીકો માર્યો. મારી માં કોઈ દી હાથ ન અડાડ.
એ એ આ અડાડો લે.
લે આ લે. મરી.